10 માળના બિલ્ડિંગ પરથી નરેન્દ્રભાઈ, સોનિયા ગાંધી, કેજરીવાલ અને દારૂડિયો કૂદકો મારે ખાલી ખાલી હો, તો નીચે જ પડે ને. અચ્છા, નરેન્દ્રભાઈ આમ ધીમે ધીમે પડે, વડાપ્રધાન હે, અને સોનિયા ગાંધી તો ઉપર જ જાય, સ્ત્રી સશક્તિકરણ આવું થાય છે. એ બધા માટે સરખી રીતે કામ કરે છે. તમે પડો, ખેંચે, તમે મહેનત કરો, પૈસા મળે, તમે સાહસ કરો, સિદ્ધિ મળે. આપણે નથી પડતા, નથી મહેનત કરતા, નથી સાહસ કરતા, એટલે ઠન ઠન ગોપાલ, કશું મળતું નથી. સાહસ કરો દીકરાઓ, મહેનત કરો 18 કલાક. અને એક વાત દીકરાઓ કહું, વેકેશન પડે ને છઠ્ઠાનું, બારમાનું, કોઈ બી ધોરણનું, તો મુંબઈ ગોવા ફરવા નહીં જવાનું, અમદાવાદમાં વેકેશનમાં ફરવા મામા ત્યાં નહીં જવાનું, પણ ચાની લારી પર કામ કરજો, ગેરેજમાં કામ કરજો, નાઈની દુકાન પર કામ કરજો, પેટ્રોલ પંપ પર કામ કરજો. ભણવા કરતા આગળ નીકળશે આ બધા અનુભવો તમારા. આ કરજો, એમાં કોઈ શરમ નથી. ચાર મિત્રો ભેગા થઈને બૂટ પોલિશ કરજો રેલવે સ્ટેશન કાર ઉપર બેસીને, ફર્સ્ટ ક્લાસ પત્તો બત્તો મારવાનો ચકચકાટ, કે સાહેબ ગમે તો પૈસા આપજો, કંઈક કરો, બેસી ના રહો. નરેન્દ્રભાઈને, ભિખારીને, તમને ને મને અલ્લાહે 24 કલાક સરખા આપ્યા છે, એનો કેવો ઉપયોગ કરો છો એની પર તમારી સફળતાનું રહસ્ય. આજે સવારે સાહેબ એક પ્રોગ્રામ પતાવીને અહીંયા આવું હતું 2 વાગે, હું 2:30 વાગે એમને ફોન કરું, હું 2:30 વાગે ગેટ પર છું. 1100 પ્રોગ્રામ દુનિયામાં કર્યા, એક મિનિટ સાહેબ ક્યાંય મોડો નથી પહોંચ્યો, એક મિનિટ નહીં. માતા ભાઈ પણ મગજ ગયું, મતલબ ભાઈ આ શું છે યાર, હું આવી છું લોકોને મને અમારું તો એસા જ હોતા હે. જે મોડા આવે ને, જે વહેલા આવે ને એને કહે છે કે તુમ ભી જલ્દી મત આના, હમ તો લેટ જ આએંગે. અને આ જે મોડા આવે ને બધાને નડે હો. મેરી સીટ કોણ અહીંયા બતાવું તને. 2:30 વાગે દરવાજો બંધ કરી દેવાનો સાહેબ, જો પ્રોગ્રામ કરવા હોય તો. સાહેબ સમયને ઇજ્જત નહીં કરો ને તો સમય તમારી કદી ઇજ્જત નહીં કરે સાહેબ. આ માણસ આ શાહીન ફાઉન્ડેશન આવું કામ કર્યા, કરીમભાઈ ચાર્ટર્ડ આવ્યા સાહેબ, ડેપ્યુટી કલેક્ટર બેઠા છે, આ બધા નવરા છે. અને આપણે એ તો જાએંગે કોણ ચાલુ હોતા હે, તું ચાલુ થઈ જશે, યાદ રાખજે. સમયની વેલ્યુ કરો. એટલે કુદરતી શક્તિઓ બધા માટે સરખી. અચ્છા, તમે બધા ઓક્સિજન લો છો કે ચાલે અઠવાડિયું? હમણાં તો રોજાએ લેના જ નહીં, નવરાત્રી લેવો જ નહીં, એવું જ હોય? અચ્છા, એવું હોય? મુસલમાનોનો લીલા કલરનો, બ્રાહ્મણોનો સફેદ કલરનો, હિન્દુઓ રાત, એવું હોય? અપડાની આ લો, એવું હોય? ઓક્સિજન ઓક્સિજન છે, દેખાતો નથી પણ છે, બધા માટે સરખી રીતે કામ કરે છે. અને જેને જેટલો લેવો એટલો લો, મફત. કેવું અલ્લાહે કર્યું છે. અને ચાલો એક બાટલો લેવો 6000 નો આવે, અને એ મફત, જેટલું લેવો લો. અરે કોઈ વાર સુસાઇડ કરવાની ઈચ્છા થાય ને તો 2 મિનિટ આમ કરજો, હું જીવવું છે, એવો કરંટ આવશે. હા, એનું છે.
ઈશ્વર અલ્લાહ બધા માટે સરખી રીતે કામ કરે છે. એના માટે કોઈ હિન્દુ, મુસલમાન, ખ્રિશ્ચન છે નહીં. જેને જે રસ્તે એની પાસે જવું હોય જાય. આપણે આપણો ધર્મ પાળવાનો, જે પાળતા તમે જેમાં માનતા, કશું ખોટું નથી. ભારત છે ને, ભારત એ સનાતન ધર્મ છે. સનાતન એટલે સમજો, જે બધાને સ્વીકાર, જે બધું તમે કોઈ હાચું તું કે એ હાચું. આપણે શું માનવું એ આપણે નક્કી કરવું, આપણે કોઈનું નહીં સાંભળવું એ આપણે નક્કી કરવું. એ આખો જુદો વિષય છે, એની પર બી કોઈ વાર ચર્ચા કરીશું, થોડી પરમિશન લઈ. આજે નથી કરતો. બીજો ધર્મ શું છે? જેને સુખી થવું હોય, પૈસાદાર થવું હોય, વટ પાડવો હોય, એનો બીજો ધર્મ શું છે ખબર છે? રોજ મા બાપને પગે લાગો. આઈ સે રિસ્પેક્ટ. પગે લાગવું એટલે રિસ્પેક્ટ your parents, ઉનકે હાથ ચૂમો. ઠાકુર તૂટ સકતા હૈ લેકિન ઝુક નહીં સકતા. પાછો કોઈક દિવસ મા બાપને પગે લાગે તો કેવી રીતે પેલી રિક્ષાને હેન્ડલ મારતો હોય, વાતો બી ના થાય. હા, અલ્લાહ સિવાય ક્યાંય ઝૂકવું નહીં, સાચી વાત છે. પણ એક વાત સાહેબ કહું, જે મા બાપને ઝૂકે છે ને, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે એને ઝુકાઈ શકે છે. આટલી તાકાત છે. ઈદ ઉપર, બકરીદ, પૈસા જોઈએ ત્યારે મા બાપને નહીં ઝૂકવાનું, હાથ નહીં ચૂમવાનો, ગળે નહીં મળવાનું. રોજ સવારે ઉઠી અને પહેલા મા બાપને ઝૂકીને ઘરમાંથી નીકળજો. કોઈના બાપની તાકાત નથી તમને ઝુકાઈ શકે છે. આટલી તાકાત છે. હસન મોચીની જે વાત આવતી હતી કુરાન જે કે તારો પડોશી કોણ હશે, એ એના માટે હતી. આજે છોકરાઓ મા બાપને સામે બોલે છે, તમકુ ખબર ના પડે, તને જ પડે ભાઈ બધી. આ બિચારા મજૂરી કરે છે અને મોટા થઈને આપણે મા બાપને દુખી કરીએ. ઘરડા ઘરો બન્યા છે. હું તમારા સમાજનો દાખલો આખી દુનિયામાં આપું છું કે આ એક જ સમાજ એવો છે, મુસ્લિમ સમાજ, કે ત્યાં મા બાપ માટે ઘરડા ઘર નથી બન્યા સાહેબ. આઈ સેલ્યુટ you સાહેબ. મા બાપને દુખી કરે એ આતંકવાદી કહેવાય. મા બાપની આંખમાં આંસુ આવે ને આતંકવાદી આવે, અલ્લાહ એને કદી માફ કરતો નથી સાહેબ. મા બાપને ઝૂકો, એમના પગે પડો. હું તો કહું છું પગે પડો, તમારા પડાતું જ પડજો, બા તો માં તો કહેવાની ફરજ. તમને ખબર છે, એક વાક્ય સાંભળ્યું છે, મા બાપને કેમ ઝૂકવાનું છે એની વાત તમને કહું. તમે એક વાક્ય સાંભળ્યું છે, પહેલી નજરનો પ્રેમ. સાહેબ, મને તો પેલી છોકરી જોતા જ ગમી ગઈ, મને તો પેલો છોકરો આ જોતા જ હું ગમે છે, હાલું બધું બરાબર હોય ને તો જ ગમે. પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય ખબર છે? પ્રેમ નથી, સેક્સ છે. અને સેક્સ દીકરા દીકરીઓ બજારમાં પૈસાથી મળે, પણ પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? Why we have to bow down our parents? મા બાપને કેમ ઝૂકવાનું છે, એની ઇજ્જત કરવાની છે, એને દુખી નથી કરવાનું, એનું કારણ કહું. આપણે જ્યારે માના પેટમાં હોઈએ ને 9 મહિના, માને ખબર નથી છોકરો છે કે છોકરી છે, ડાયો છે કે ગાળો છે, ધોળો છે કે કાળો છે, બહેરો છે કે બોબડો છે, મોટો થઈને કેવો નીકળશે કે કેવી નીકળશે. અને આપણું ચોખ્ખું જોયા પહેલા, આપણા જન્મ પહેલા આપણી માં આપણા વાસ્તે લંગોટ, બાળોતિયા અને ગોદડીઓ બનાવે ને, એને પહેલી નજરનો પ્રેમ કહેવાય. બોલ, This is first sight of love.
And for that reason we have to bow down our parents. તમે લોકો ચાહો છો કે આવો બીજો પ્રોગ્રામ આ લોકો કરે ને એમાં હું ફરીથી વક્તવ્ય આપવા આવું? ચાહો છો તમે? 1000% આવીશ, પ્રોમિસ આપું છું, દર વર્ષે એક વખત આવીશ. પણ તમારે મને પ્રોમિસ આપવું પડશે, હું રણમાં ખેતી કરતો નથી, ફળદ્રુપ જમીનમાં ખેતી કરું છું. બીજી વાર આપણે જ્યારે અહીંયા ભેગા થઈએ ત્યારે સાહેબ એટલા જ લોકોને પાસ આપજો જે મા બાપને રોજ ઝૂકીને ચૂમીને બહાર નીકળતો હોય ઘરમાંથી, એટલા જ લોકોને પાસ આપજો. આપણે બધા એટલું નક્કી કરીએ છીએ કે આજથી આપણે મા બાપને ઝૂકીને નીકળશું. તમે બધા ઘેર જઈને આમ હાથ ચૂમશો, પગે પડશો, શું છે લા, પૈસે નહીં મિલેંગે. અરે ભાઈ, કઈ નહીં જોઈતા, તુમને જન્મ દિયા, બહોત હો ગયા. ચલો, ત્યારે બે હાથ ઊંચા કરીને મનમાં એવું નક્કી કરો કે આજથી મા બાપને રોજ ખુશ કરીશું અને એમને જરાય આંખમાં આંસુ નહીં આવવા દઈએ. હાથ ઊંચા કરો સાહેબ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના કોડ પૂરવા ભૂલશો નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અફઝા, એક મિનિટ ઊભી રહે. ये इसका નામ હે અફઝા શેખ. આ મારી મેનેજર છે, પાક્કી મુસલમાનો. ગાડીમાં બી નમાજ પડે હો, મારી જોડે આવે ને. મેં કે સાહેબ, ટાઈમ હો ગયા. મેં તો આ બેન કરી લો. મારા જીમ ચલાવે છે ઇમરાન છે. શું ફરક પડે? જ્યાં સુધી સાહેબ હિન્દુ ને મુસલમાન બનીશું ને, સારા માણસ નહીં બની શકીએ સાહેબ. માણસ બની જઈએ સાહેબ. ધર્મ કોઈ બી પાળો. મને કુરાનની કોઈ વાત ગમે છે, હું એ પાળું છું. મને ઇસ્લામની કોઈ બી ધર્મની ગમે, હું પાળું છું. ખોટું શું છે? પણ હું તિરસ્કાર કરું, આ મુસલમાન છે, નોકરી નહીં આપો, હિન્દુ છે, એની જોડે આમ કરીશ. મારી પાસે સાહેબ એવા એવા કેસો આવ્યા છે, તમને કોઈ વાર કહીશ તો તમારી આંખમાંથી પાણી આવી જશે કે એક જ કોમના છોકરા છોકરી એકબીજાને કેટલા દુખી કરે, એક જ કોમના બે છોકરા છોકરી એકબીજા જોડે કેટલું ખરાબ કરે. એ લાનત છે સાહેબ. આખો વિષય જુદો છે, પણ મૂળ વાત એવી છે કે બીજી અવસ્થા છે કે મા બાપને રોજ પગે લાગો, મા બાપનું રિસ્પેક્ટ કરો. સાહેબ, જન્નતમાં કે નરકમાં જગ્યા નહીં મળે હો, નહીં કરો. ત્રીજી અવસ્થા, જ્યારે મેં એમને જોયા, સાઇન ફાઉન્ડેશનનું બધું જોયું, પછી કરીમભાઈએ મને થોડું ડિટેલ, મને સાહેબ આપના વિશે બહુ ખ્યાલ નતો, પણ કરીમભાઈએ બધું સમજાવ્યું, પછી બ્રોશર આવ્યું, મને એમ થયું કે ચલો આજે હું એક સારી જગ્યાએ જઉં છું. હું.